ગાઈસ, આજે હું વિતાવવાનો હું પૂરા 24 કલાક એક જીમની અંદર. હું મારી લાઈફમાં કોઈ દિવસ જીમની અંદર ગયો નથી, આજ પહેલી વાર જીમની અંદર હું આવું હું. આપણે તો ગામડાવાળા માણસ રહ્યા, લોકો જીમમાં જતા હોય ને એટલે એના ઉપર દાંત કાઢતો. મેં કીધું આ શું નાટક કરે છે, પોતાનો પરસેવો રોગે રોગો જીમમાં પાડે છે. પછી મને ખબર પડી જીમમાં જવાના તો ઘણા બધા ફાયદા છે. આપણે તો ખેડૂત માણસ રહ્યા એટલે આપણે ઘણું બધું કામ હોય, એટલે આપણું ખાવાનું ને બધું પચી જાય છે. જીમ જવાનું કારણ ખાલી બોડી બનાવવાનું નથી, તમારું ખાધેલું પચાવવાનું છે અને કેલેરી બર્ન આઉટ કરવાનું છે. હવે અત્યારે લોકોનું જીવન બેઠાડું થઈ ગયું છે એટલે બધું પચાવવું પડે ને. ડાયાબિટીસ જેવા રોગ બધા બહુ જ અત્યારે હે ને જાજા થઈ ગયા છે. તો કેલેરી બર્ન આઉટ એટલે કેલેરી બારવા હાટુ હે ને લોકો જીમ આવે છે, એ મને હમણાં ખબર પડી. પણ જીમ આવવા માટે તમારી પાસે સવારના પોરમાં વહેલા શું કરવું પડે? હારા માયલો હેલ્ધી નાસ્તો કરવો પડે છે. હેલ્ધી નાસ્તાની વાત કરતા હતા ને, ભાઈ એક પ્લેટ ઘૂઘરા આવવા દ્યો. આના વગર તો હેલ્ધી નાસ્તો થોડો થાય યાર આપણો. હલો ભાઈ, હવાનો નાસ્તો થઈ ગયો છે, હવે આપણે જીમની અંદર જતા આવી જરાક. હવે જો તમારું જીમ ઉપરના માળના હોય ને તો તમે હંમેશા યાદ રાખજો કે એક સીડીવાળો રસ્તો છે અને એક લિફ્ટવાળો રસ્તો છે. પણ હંમેશા તમારે ને સીડીવાળો જ રસ્તો લેવાનો છે, કારણ કે તમે હલનચલન કરીને જાઓ ને તો તમારી હેલ્થ સારી રહે. એટલે હંમેશા તમારે શેનો ઉપયોગ કરવાનો? સીડીનો. ઓકે મિત્રો, તો આ છે આપણું જીમ અને અહીંયા આપણે પૂરા 24 કલાક વિતાવી શક્યું કે નહીં. અને આ વિડીયો માટે આપણે શાઉટ આઉટ આપીએ છે the fitness hour gym. વધુ ડિટેલ માટે ડિસ્ક્રિપ્શન ચેક કરો. જીમમાં એક જીમ ટ્રેનર હોવો જરૂરી છે અને આપણી ભેગા જોડાઈ ગયા છે હા, તમારો જીમનો એક્સપિરિયન્સ કેટલો છે?
ભાવેશ. 9 વર્ષ.
9 વર્ષ ભાઈ જીમનો એક્સપિરિયન્સ છે, એટલે ભાઈ આજ તો આપણી બોડી બની જ જવાની છે. પણ એની પહેલા તમે મારો વેહ ચેક કરો, એટલે કે મારું કોસ્ટ્યુમ ચેક કરો. નોર્મલ લોકો ટ્રેક પેન્ટ અને ટી શર્ટમાં આવે, તમારો ભાઈ જીન્સના પેન્ટમાં આવ્યો છે. સ્પોર્ટ બૂટ નથી, લોફર છે આપણી પાસે. એકચ્યુઅલી આવું પેન્ટ મને વધારે જ કમ્ફર્ટેબલ લાગે છે. લોકો હાર્ટબીટ માપવા માટે સ્માર્ટ વોચ પહેરે, પણ તમારા ભાઈએ રાડોની હુનેરા કલરની ઘડિયાળ પહેરી છે. આ જીમમાં હે ને હું પહેલી વાર આવું હું. આ બધા મશીનરીઝ મને થોડાક અલગ અલગ દેખાય છે, અને જરીક મને નામ કહી દો ને.
Leg press, back rowing machine, treadmill, cross trainer, chin up machine, calf raise, pec deck fly. તમે જીમ આવ્યા પણ એના માટે તમે પ્રી વર્કઆઉટ મિલ લીધું છે કંઈ?
પ્રી વર્કઆઉટ મિલ એટલે હું
લાઈક એનર્જી માટે બ્લેક કોફી છે, બનાના છે, પીનટ બટર.
ટૂંકમાં ખાલી પેટે નહીં આવવાનું એમ ને?
હા.
એમ તો હું પેટ ભરીને આવ્યો. હા ભાઈ, મારા જીમ ટ્રેનરને ખબર નથી કે મેં હવારના પોરમાં ઘૂઘરા ખાધા હે. આવું ખવાય નહીં કોઈ દી. બસ હવે બહુ જઈએ આપણે લપ કરી નાખી. હવે આપણે જીમ સ્ટાર્ટ કરી. 7.5 કિલો બસ, 10 કિલો બસ, 20 કિલો બસ, 25 કિલો. કંઈક હેવી બતાવો, હેવી. આ કેટલું હે? 75 કિલો બસ. હજી કંઈક યાર વજન વાળું હોય તો કયો. આ તો બધું હું ડાબા હાથે ઉપાડી લઉં એમ.
रुको जरा, सबर करो।
પેલું આપણે ટ્રાય કરવાનું છે ટ્રેડમિલ. ટ્રેડમિલ એટલે કંઈ નહીં, એની ઉપર તમારે ખાલી દોડવાનું છે. આવું તો હું ખેતરે બહુ કરું હું. ખેતરમાં જે ખૂટિયા કરી દે તે આપણે કેમ વાહે પરાણો લઈને ધોડી, એવી રીતના આમે ખાલી દોડવાનું જ છે. પણ મગજમાં યાદ રાખવાનું છે કે સામે હે ને ખૂટ્યો છે. સ્ટાર્ટ કરી નાખીએ. 3, બસ, ઇઝી સિમ્પલ. પણ આટલી સ્પીડથી મને કંઈ ફેર ના પડે. આપણે હે ને હજી વધારે દોડવું જોઈએ. સ્પીડ હું વધારું, હું હજી વધારું. ઓ ભાઈ, આ તો વધતી જાય છે.
આમાં હે ને આગળ એક ડાયલ બોર્ડ આપ્યું હે, આમાં હે ને અલગ અલગ સ્પીડ છે, 3, 6, 9 ને 12. અટાણમાં હે ને આપણે 9ની સ્પીડ ઉપર હાલી હે, પણ અટાણમાં આમાં હે ને આપણે પરસેવો છૂટી ગયા, એટલે આપણે મેક્સિમમ 12ની સ્પીડ ઉપર તો જવાના જ નથી, કારણ કે હજી આપણે ઘણા બધા હે ને સાધનોનો ઉપયોગ કરવાના હે. પણ તો એ કન્ટિન્યુઅસ જો આપણે ધોઈડા જ રાખીએ. હું એવું જ વિચારું કે મારે આગળ ખૂટ્યો હે ને ખૂટીને હું દોડું હોઉં. ખૂટીએ વાહે દોડી ગયા પછી હે ને આ દોડવાનું જ મશીન હે, પણ આનું નામ હે ક્રોસ ટ્રેનર. પણ આ હે ને ઓલું થોડુંક હલબું હે, બગીચામાં તમને ખબર આવું જોયું હે, ડોહી વધારે કરતી હે, પણ આ જરીક મોડર્ન વેમાં જો આવી રીતના. ઊંધું હાલે, અચ્છા ઊંધું હાલે, અચ્છા આમ સીધું હાલે, ઓ રેડી. હા હા, અરે આ હે ને એક પ્રકારની સાયકલ જ છે, અને સાયકલ વાહે ખબર બે ત્રણ જણા બેસી જાય તો સાયકલ કેમ અઘરી થતી જાય, એ સેમ ટુ સેમ જો આમાં હે ને અલગ અલગ લેવલ આવે, કારણ કે લેવલ સબકે નીકળેંગે.
लेवल सबके निकलेंगे।
આપણે ફર્સ્ટ લેવલ ઉપર હાલી હે, ફર્સ્ટ લેવલમાં મજા આવે ભાઈ, ડાયરેક્ટ જવાનું હે પાંચમા લેવલ ઉપર. ઓહ, આ તો અઘરી થતી જાય, પાંચમા લેવલમાં એટલી અઘરી લાગે, લાસ્ટ લેવલ 10મામાં આપણે જાય એમાં કેવી અઘરી લાગીએ. ઓ ભાઈ આ હાલે કે હાલતી જ નથી. એવું લાગે છે કે સાયકલની માથે હે ને 5-6 જણા બેસીને જ ગયા, ઢળાતા જાય છે, પગ અને હાથને બેહીને હે ને મહેનત પડે છે બહુ જ. ગાઈસ કંઈ નો ભાઈ, ઓલમોસ્ટ લગભગ 6 મિનિટ જેવું થવા આવ્યું છે. 6 મિનિટમાં જો આપણે આ કરી નાખ્યું છે, આની 6 મિનિટ એટલી અઘરી લાગે છે. હાલો હવે નેક્સ્ટ તરફ જઈએ ક્યાંક આગળ. ગાઈસ મને પહેલાં એવું લાગતું હતું કે આ બધું ઇઝી છે, એટલે ઇઝી છે, હજી કંઈ વાંધો નથી આવ્યો, થઈ જાય. બસ હવે ડન. જોઈએ 10 મિનિટ ને 24 સેકન્ડ ભાઈ આપણે હે ને કન્ટિન્યુઅસ કર્યું હે. થારા ભાઈ જોગિંદર, પણ હજી હે ને આટલો કંઈ વાંધો નથી આવ્યો. જીમમાં ભાઈ જીમ ટ્રેનર એવું હે ને ખૂબ જરૂરી છે. આ દેખાય એક્સરસાઇઝ હું પહેલાં કરતો હતો, પણ આ એક્સરસાઇઝ કરવામાં ભાઈ હે ને કંઈ તમારી ગાદી વાહેથી હટી જાય ને ખબર નહીં પડે, કારણ કે જો આમ ઉપડવાનું હોય. મેં તો આજે આની ઉપર કંઈ આગળ વેટે નથી લગાડ્યો પ્લેટ વાળા આપણે હે ને ટ્રેનર સાહેબે કેમ આગળ વેટ લગાડ્યો હતો, જો આમાં વધારે બર કર્યું ને તો આપણી ગાદી ખસી જાય, એટલે હે ને રિસ્ક આપણે લેવાનું નથી. અઘરામાં અઘરી એક્સરસાઇઝ તમને કઈ ખબર હે, પુલઅપ્સ મશીન હે. આ જો તમને એવું લાગે 25-30 તો હે ને આરામથી કરી નાખે, કારણ કે આમાં હે ને ટીંગાડા બહુ જાજે. વરવાંગડાની જીમ આપણે ઘેર હોય તો ખબર ગમે ઝાડવામાંથી ચડીને પછી ટીંગાતા હોય, એવી રીતના કરવાનું છે.
बस हवा निकल गई।
જીતેગા ભાઈ જીતેગા, ઇન્ડિયા જીતે. આ ખબર નહીં પણ આ ઝાડવા જરીક વધારે ઊંચા થઈ ગયા ને એવું લાગે છે, પણ આનું અલ્ટરનેટિવ છે એ છે ને એમાં છે ને પુલઅપ્સ જ કરવાના, એટલે તમારે ટૂંકમાં ઉપર થવાનું છે. એ તમને જો જરીક દેખાડી દઉં. જો આવી રીતના કંઈક વેટ હોય, આપણે 45 કિલોનો છે ને વેટ રાખી, જો કે હું તો 75 કિલો ઉપાડી શકું.
ઘર ભેગું થાને ભાઈ.
બે તમારે ગ્રીપ લઈ લેવાની છે, એ ગોઠણ અહીં જવા દેવાનું છે. યા જો હેઠા ગયા આપણે, આ જો આપણે આરામથી કરી શકીએ.
હા, હાથનું પૂરું. હવે વારો છે ડમ્બેલનો વારો. દેખાય આ ડમ્બેલ? આમાં કેટલા કિલોના છે? 2.5 કિલો, 2.5 કિલો. મોટા દેખાડો, 5 kilo, 7 kilo, 20 kilo, 25, 30 kilo. Direct આજે આપણે ઉપાડવાના છે ને લગભગ 10-20 પુશઅપ હું કરી જ લઈએ આનાથી. ઓલા ઉપાડી લઈ, પુશઅપ નહીં. રેડી? 30 કિલોના તો આપણાથી ન ઉપડે ને, એટલે 30 કિલો નાનો ભાઈ, એટલે કે 25 કિલો આપણે ઉપાડી છે. જોઈ લઈએ.
25 નહીં, અઢી હે, અઢી.
અઢી ક્યાં હે? 25 છે. જો.
અઢી હે હું.
જો, 25 છે.
અઢી હે.
એ પબ્લિકની ક્યાં ખબર પડી છે?
અરે ભાઈ, જીમ કરો કે પરેડ કરો હો?
અરે આનાથી એક્સરસાઇઝ થાય, બોડી બહુ બને, તને ખબર? ગાઈસ, આ બધું હે ને થોડુંક હેવી હેવી મને લાગે છે, કારણ કે મેં હે ને ઘણા બધા હે ને ઉપાડી લીધા છે અને હવે હે ને આનું પૂરું થઈ ગયું, પણ હજી મને હે ને એ લેવલનો પરસેવો આવ્યો નથી. તો આપણે હે ને થોડીક વાર બ્રેક મારી લઈ. નેક્સ્ટ ભાઈ, જો હે ને આપણો મશીન હે ને એ કંઈ એટલે કંઈ નથી, ખાલી ખેંચવાનું છે. જો આવી રીતના બેસી જવાનું. જો આમાં અલગ અલગ હે ને વજનની કેટેગરી છે, જો દેખાય 10 કિલો, 15 કિલો, 20 કિલો. આપણે ધારી તો 75 કિલો ઉપર મૂકી શકી. 75 કિલો કંઈ એટલે કંઈ મારા માટે હે નહીં, પણ તોય આપણે હે ને નાનકડેથી શરૂઆત કરી, 20થી આપણે શરૂઆત કરી. જો આમાં પકડી લેવાનું, પછી જો આવી રીતના આમ હે ને બેસીને જો આમ કરી નાખવાનું, આવી રીતના કરવાનું. વાહ વાહ વાહ, 3, 4, એવી રીતના આમ કરવાનું. જો આવી રીતના તમારે ઊભું નથી થવાનું. ગાઈસ, લગભગ હે ને મ્યુઝિક વાગે હે, કોપીરાઇટ ક્લેમ ના આવે એના માટે હે ને મ્યુઝિક આપણે બંધ કરી નાખીને, કે જો આમાં કોપીરાઇટ ક્લેમ આવી જાય ને રોગે રોગે હે ને આપણી ચેનલ ડિમોનિટાઈઝ થઈ જાય. એ કરતાં મ્યુઝિક બંધ રાખી દઈએ આપણે. રેડી? આ કા નથી થતું? ગાઈસ, મશીન ચોટી ગયું.
શાબાશ.
75 કિલો કોને કર્યું? ઓહો, આ હે ને બાવડા અને આ બધું હે ને હાવ દુખી આવે. વજન આપણે કંઈ બહુ જાજો નહોતો રાખ્યો, 20 કિલો જ રાખ્યો હતો, પણ તોય હે ને ઘણા બધા આપણે પુલઅપ્સ મારી લીધા છે ને આપણો પેલો જ દી છે. આ હે ને બાવડા બાવડા બધું દુખવા માંડ્યું છે. હવે બીજી કોઈ મશીનમાં કંઈ હું જાઉં ને એને પહેલાં મારે 10 10 15 15 મિનિટનો મારે હે ને રેસ્ટ કરવો પડે એમ છે, અને બપોરે ઓલમોસ્ટ થવા આવ્યું છે. વળી પાછું હે ને વજન ઉપાડવા જેવું જાય મશીન આવ્યું છે. તમારે જો આવી રીતના બેસી જવાનું છે, પછી આમ વાહ, ઓહ ઓહ ઓહ, આ તો
તારાથી આમ નહીં થાય ભાઈ, આમ બેસી જા ને આમ.
સીધો બેસવાનું આવે આમાં?
હા, સીધો બેસી જા આમ.
હા, અચ્છા, આમાં સીધું બેસવાનું આવે. હવે જો કરું આગળ. રેડી?
મોઢું કા બગાડવા માંડ્યો?
એટીટ્યુડ કયો એને. એક એક કરી દો, હાલે આવી રીતના?
હા.
હે?
હાલે.
A few inches later.
ઓહ
अपन भाई लोग है, भाई लोग की तरह रहना।
ગાઈઝ, હે ને બપોર જેવું થઈ ગયું ને બપોર જેવો સમય થઈ ગયો. આ કસરત કરી કરીને જો તમારું મોઢું કેવું થઈ ગયું, હા બધી ગયા પરસેવો પરસેવો આવી ગયો. એટલી કસરત આપણે કરી છે, માથે જતા જો એસી ચાલુ છે ને એમાં હે ને આપણે પરસેવો આવી ગયો હે. આપણે થોડુંક હે ને સાવર લેવું જોઈએ તો મને હે ને જરીક મેળ આવે. સાવર એટલે નાવાનો ભાઈ, ગુજરાતી ભાષામાં કહું તો સાવરમાં ભાઈ આપણે જવું જોઈએ, નાવું જોઈએ તો જ મને હે ને ગરમી મારી ઉતરીએ. તું ક્યાં આવે? તારે ત્યાં વિડીયો બનાવો હે? હા હા, ચા લે.
One eternity later.
સાવર પછી હે ને હજી થોડુંક આપણે ફ્રેશનેસ જેવું ફીલ થાય છે, કારણ કે નાઈ લઈને એટલે હે ને બોડીમાં થોડીક એનર્જી આવી જાય છે. હવે કંઈ ખાવાનું આપણે કરવું જોઈએ, કારણ કે બપોર પછીના કેટલા 2:30 જેવું થઈ ગયું ભાઈ. આપણે હે ને થાકી ગયા હતા ને બપોર પછીનો સમય થઈ ગયો હતો ને પછી હે ને કંઈક ઓનલાઈન વસ્તુ આપણે મગાવી છે ઝોમેટોમાંથી. હવે એ વસ્તુ આવે, ડિલિવરી બોય આવે ને આજે આપણે હે ને એને ખુશ કરવાનો છે. કઈ રીતે ખુશ કરવાનો એ આવે પછી ખબર પડે. આવતો લગભગ હજી કેટલો સમય દેખાડે? 25 મિનિટનો સમય દેખાડે છે. 25 મિનિટમાં એ પૂગી જાય. અને ઓર્ડરમાં હોય તમને ખબર છે, આવે પછી ખબર પડી છે. અમારા જીમ ટ્રેનરને ખબર નથી મેં એવી રીતના ઓનલાઈન ઓર્ડર મગાવ્યો છે. ઓકે ઓકે ભાઈ, આપણો હે ને ઓનલાઈન ઓર્ડર આવી ગયો છે. રેડી? તમારા માટે ભાઈ હે ને આપણે હે ને તમારા માટે ટિપ્સ છે ને એક અલગ પ્રકાર રાખીએ. એટલે આપણે જીમમાં આવ્યા હે. તમારે કેટલીક શક્તિ કેટલી છે તમારા?
તો હોય હો થોડી ઘણી.
તમારું નામ શું છે?
હસમુખ.
હસમુખભાઈ છે.
હા.
કંઈ વાંધો નહીં, હાલો આવતા રહ્યો. ઓર્ડરનું આપણે પછી કરીશું. તમારા માટે હે ને અલગ મેં ટિપ્સ રાખી છે. હા, અને આને ઉપર પકડી લ્યો. હા, અને નીચું કરી નાખો. હા, હવે તમે હે ને અહીં દાઢી સુધી લઈ જવાનું છે, કરી નાખો. જેટલા કર્યો ને એક પુશઅપે 10 રૂપિયા હે ટિપ્સ. હા, 1 2 3 4 5 6, ઊભું નથી થવાનું. 7 8 9 10 11 12 13 14 15 થઈ જાય, 15 16 17 18 થઈ જાય, 20 19 નીચે સુધી હો, 20. હા, ધીરે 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 ધીરે. Okay ready? 20 pushup કર્યા છે એટલે હે ને એક પુશઅપના હે 10 રૂપિયા, 20 પુશઅપના 200 રૂપિયા તમે જીતી ગયા. ઓર્ડરના તો આપણે પૈસા છે જ, આ ભેગું ટિપ્સ છે. રેડી? ઓકે, ટિપ્સના ભાઈ પૈસા અને ઓર્ડરના પૈસા હું તમે આગળ આપી દઉં, ઓનલાઈન કરી નાખું. રેડી? હેપી? ઓલા ભાઈ 20 પુશઅપ કરીને 200 રૂપિયા દીધા અને હે ને આપણે પિઝા મગાવ્યો હોય. આપણે ટ્રેનરને હજી ખબર નથી, આપણે છાના મુના અહીંયા બેહીને હતા એને ખાઈ લેવાનો છે. જો અહીંયા એને ખબર ના પડવી જોઈએ, કારણ કે ભાઈ આ બધું હે ને જીમ, આ જીમમાં આવી બધી વસ્તુ ખાવાની ના હોય, આ બધી અલાઉડ ના હોય. આ છાનો મુનો લઈ આવ્યો હું ભાઈ. આ ક્યાંથી ઉખડશે ભાઈ, જલ્દી ખુલી જાય. એક તો ભૂખ એવી લાગી છે મને. હાય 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 હાય, મારો પિઝા ભાઈ. ઓહ ભાઈ, કટ કરતા ભૂલી ગયા. કટ કરેલ ચીઝ જામી ગયું. અચ્છા ભાઈ, ગમે ના જામી ગયું. પેલો ટ્રેનર નથી જોતો ને? નથી જોતો ને? હા તો રેડી. તો ભાઈ ખાઈ લેવાનું ફટાફટ.
આ હા હા, તો એટલી મહેનત કર્યા પછી આજે ખાવાની મજા છે ને. આ હા આ હા હા, જોતું નથી ને કોઈ ખાસ મારી ધ્યાન રાખવાનું છે. ફટાફટ છે ને પીઝા આખો ખાઈ જાઉં. થોડીક જ ભાઈ સડસડાટી બોલાવતો છે ને આપણે પીઝા ખાઈ ગયા. હું કામ ખબર ભૂખ એવી લાગી હતી ને જોતા ખાલી ખોખું કરી નાખ્યું છે. મને લાગ્યું મારા ટ્રેનરને કંઈ ખબર નહીં પડે, ટ્રેનરમાં ભાઈ બધું જોઈએ કારણ કે કેમેરો બેમેરો હે. વળી પાછી એને આપણે કસરત કરી. હું કામ ખબર આ તો ચીઝ વાળો ચીઝ પચાવતા હે ને બહુ જાજી વાર લાગી જાય, એટલે વળી પાછું એ નહીં આપણે કરવાનું છે. ભાઈ હું તો થાકી રહ્યો હું લ્યો ને. બપોર પછીનો કેટલા લગભગ 3 3:30 જેવો હે ને સમય થઈ ગયો છે, 4 જેવો થઈ ગયો છે. હા 4 જેવો સમય થઈ ગયો છે, કારણ કે ડિલિવરીમાં આવતા જ વાર લાગી. પણ એ ભાઈ મોજમાં આવી ગયો કારણ કે એને 200 રૂપિયા રોકડા દીધા હે. ચીઝ વાળું આપણે ભાઈ બધું ખાધું હે, મારે પચાવવું જો હે ને એટલે વળી પાછા જો આવી ગયા હે એ રમત ઉપર. આમાં જવું હે ને લેવલ દેખાડતો ભાઈ, લેવલ બતાવી દેતો. છઠ્ઠા લેવલ ઉપર, સાતમા લેવલ ઉપર જોઈ લે. હે અરે આગળ જોજો જીરીક વારમાં હું બતાવી નાખું. સવારે મેં આ કર્યું હતું. રેડી? ભાઈ ભાઈ મારા ઉપર હે ને શક કરે છે કે આ આગળ સાતમા લેવલમાં તમારો પગ ધ્રુજી જાય. ગાઈસ આપણે હે ને આ પગવાળું પહેલી વાર ટ્રાય કરી હે, બીક તો મને લાગે હે. અને આવી રીતના આમ કરી નાખો ને એટલે લોક થઈ ગયો. જો અહીંયા આવે આવી રીતના હેઠું. ઓહ ઓહ બહુ અઘરું લાગે.
પછી મને વિચાર આવ્યો કે જીમમાં હું એકલો શું કામ ઘહાવ, આ ફાયદો હું મારા ભાઈબંધોને શું કામ ના દઉં. એટલે મેં એક જાડીયા ભાઈબંધને ફોન કર્યો ને એ એમનેમ ના આવે, મેં એને નાસ્તાનો ઝાંસો દીધો હતો.
આ શું કે નાસ્તો બાસ્તો કરવો હે ને?
હા, શું કે ભાઈ? હા, કરવો જોઈએ ને.
પેસ્ટ્રી કેક લઈ આવ્યો તારા માટે સ્પેશિયલ.
ઓહો ભાઈ ભાઈ,
હા પણ એમનેમ નહીં થાય, તારે થોડોક હે ને વર્કઆઉટ કરવું જોઈએ, મહેનત કરવી જોઈએ, કારણ કે હું હવાનો મહેનત કરું હું તો તારે થોડીક કંઈ કરવી જોઈએ, વાંધો નહીં ને?
બરોબર બરોબર. પેસ્ટ્રી કેક મોટી છે ને સરખી આમ.
હા મસ્ત મોટી છે, તને ભાવે એવી જ છે, તો થોડીક મહેનત કરવી જોઈએ.
હા, હાલો હાલો. તો અરે કેક માટે ગમે એ આપણે આખું આજે જીમ ઊંધું કરી નાખે.
હા તો હાલ આવો.
मेरे को जाना पड़ेगा, मेरे को जाना। रुको जरा, सबर करो।
આ તો બહુ ધીરે ધીરે લેવું નથી લાગતું તને?
હાવ ધીરું છે ભાઈ.
હા થોડુંક સ્પીડ કરું હું.
ભાઈ ગોએ મને જોજો ભાઈ.
હા, જોજો. હજી વધારું?
ના ના,
અહીંયા પકડ, અહીંયા પકડ, અહીંયા વાંધો નહીં. આ તારે છે ને 10 મિનિટ હાલવાનું છે.
10 મિનિટ.
પેસ્ટ્રી કેક જોઈ કે નથી જોતો?
જોઈજી જોઈજી.
હા, તો 10 મિનિટ ભાગી કે નહીં?
અરે ભાગું ભાગું.
પેસ્ટ્રી કેક બહુ મીઠો હોય યાર. ઓહો, ચોકલેટી છે.
એમને પેસ્ટ્રી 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 પેસ્ટ્રી.
આ હા હા હા, પેસ્ટ્રી ભાગ. હજી વધારું?
ના ના, પેસ્ટ્રી પેસ્ટ્રી પેસ્ટ્રી.
એટલે ઘણો ને. હજી 2 જ મિનિટ થઈ છે.
ભાઈ
8 મિનિટ કરવાનું હજી.
પેસ્ટ્રી માટે કરીશું.
હા, તો કર નાખ. હું ગયા? હજી તો 8 જ મિનિટ થઈ છે.
ઓ ભાઈ, ઓ ભાઈ,
હા, જો આ 10 મિનિટ કમ્પ્લીટ કરી નાખ એટલે જો આગળ તારી પેસ્ટ્રી કેક પાકી.
અરે હવે ધબધબાટી. પેસ્ટ્રી ક્યાં મારી પેસ્ટ્રી?
હા, રેડી રેડી, 10 મિનિટ થઈ ગઈ. હજી ઉપર આમાંય કરવાનું છે.
આ ભાઈ, આ તો સ્કીમ કરી નાખી તમે.
નાસ્તો જોઈ કે નથી જોતો?
ભાઈ યાર, આમ હોય?
કર, હું સવારે મહેનત કરું એનું કઈ નહીં.
અરે યાર,
ઈઝી લાગે? ઈઝી હે ને?
હા, આવું તો હું બાલ મંદિરમાં કરતો.
रुक, तेरे को बताते।
આગળ જો લેવલ વધારો. ઈઝી તો શું તને લાગે? લાગે ઈઝી?
ઓ ભાઈ,
કર કર, શું કર?
આ અચાનક ક્યાંથી આવું થઈ ગયું?
હા, એ થઈ જાય એવું. પેસ્ટ્રી ખાવી કે નથી ખાવી?
ખાવી છે, ખાવી છે પેસ્ટ્રી.
હા, તો કર કર, જલ્દી કર.
પેસ્ટ્રી
ક્યાં ગઈ પેસ્ટ્રી ભાઈ?
પેસ્ટ્રી માટે હું કરીશ.
પેસ્ટ. હા હા, કર કર, જલ્દી કર. લે,
હા, દમ લગા કે.
આમાં હે ને આપણે 10મું લેવલ કર્યું છે, એમાં હે ને સાયકલ બહુ અઘરી થઈ જાય. જો આગળ ઘટાડો ને એટલે આગળ ભાગવા માંડીએ. તો આગળ છઠ્ઠા લેવલમાં જો થઈ ગઈ ને, ભાગવા માંડી ને, છૂટી થઈ ગઈ ને.
હા, છૂટી થઈ ગઈ.
આ છૂટી નથી કરી, આપણે 10મા લેવલ ઉપર જ રાખ્યું છે કે છૂટી થઈ ગઈ.
અરે યાર,
બસ બસ બસ, ઘણું ઘણું, રેડી.
હાલો હવે પેસ્ટ્રી હો મારી.
હું પેસ્ટ્રી હજી હજી વાર હે.
લે.
મારો ભાઈ મશીન જોતો હોય, કેટલા મશીન હે?
અરે યાર, આપણે બે ની વાત થઈ હતી યાર, એકની જ થઈ હતી, તો યાર બીજું ને ત્રીજું ને કેટલું હોય હવે?
ના ના, હજી આપણે ડમ્બેલ્સ આપણે ઉપાડવાના હે. આ 2-2.5 કિલોના તો તને કંઈ ફેર ના પડે ને ડમ્બેલ્સ. એક કામ કર, તું 7.5 કિલોના ઉપાડ લે હાલ, તારા માટે સ્પેશિયલ.
ઓહ
હું તો જો કે 30-30 કિલોના ઉપાડું હોઉં, તમને બધાને ખબર હે ને.
એમ. ઓ ભાઈ,
આવા 7 ને 7.5 કિલોના મને કંઈ ફેરે ના પડે. હવે જો એને આમ પકડીને આમ કરવાનું છે, જો આમ આમ, હા આમ.
ઓ ભાઈ, આ અઘરું હો.
કંઈ અઘરું કંઈ નથી. જો હું આમ કેટલું ઇઝીલી કરું છું, જો આમ, જો આવી રીતના આમ હાવ ઇઝી છે.
મમ્મી,
જો હું કેટલી સ્પીડમાં કરું છું, આટલી સ્પીડમાં કરતો હું તને
આ તમારા 5 કિલોના, 2.5 કિલોના છે.
એનાથી કંઈ ફેર ના પડે. બંદામાં દમ હોવું જોઈએ, ડમ્બેલ્સમાં નહીં. બંદા ફૂલ સ્પીડમાં.
ફૂલ ફૂલ
પેસ્ટ્રી ખાવી કે નથી ખાવી?
ખાવી ખાવી પેસ્ટ્રી ખાવી છે.
હા, તો કર સ્પીડમાં. આમ આમ નથી ખાવાનું, સીધું ઊભું રહેવાનું છે. હા એમ.
પેસ્ટ્રી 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 પેસ્ટ્રી.
પેસ્ટ્રી હો મોટા, જોઈ લે કેવી મીઠી છે. કર કર, પૂરી કર. ખાવી હે ને?
હા, મારી પેસ્ટ્રી,
તારી ગઈ પેસ્ટ્રી ગઈ ગયો.
પેસ્ટ્રી મૂક મૂક.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
આવી ગદ્દારી હોય યાર, આવડી કસરત કરાવીને આવે પેસ્ટ્રી ખાઈ જાવ છો તમે યાર.
તું હેઠી તો નહીં ખાઈ શકી ને હવે.
અરે યાર, તો નવી પેસ્ટ્રી આપો યાર.
હવે પૂરો, હવે જાડે નવી બવી કઈ જડી છે ને? આ તારું ફાઇન જો, હું તારા સ્વાસ્થ્ય હાટુ કરું આ બધું. કઈ ઘટાડ જો, આ પરસેવો આવ્યો ને આને લીધે જ આવ્યો હે.
હવે આમ હોય કે આવડી કસરત કરાવીને પેસ્ટ્રી ના આપો યાર તમે હવે આમ હોય હવે.
કસરત? અરે યાર, તારું સ્વાસ્થ્યને વિચારી તો અમારે ખોટું.
ઈ હું વિચારી લઈશ, હા.
આ કઈ વાંધો નહીં, અટાણે ઘેર વયો જાય, બીજી વાર આપણે પેસ્ટ્રી દે.
હવે જો આવું નહીં બીજી વાર.
હા, તે તો વયો જાય, કઈ તને બોલાવતા નથી. લે, કોકને હારા હાટું કરી તો આપણે બધું ભોગવવાનું. લ્યો, હારું તો કઈ વિચારી જ ના કે કળિયુગમાં.
साले तू।
ભાઈ હવે આપણે તો હે ને વર્કઆઉટ કરવો જોઈએ, કારણ કે હજી આપણે 24 કલાક પૂરા નથી થયા. પણ હે ને સાંજનો સમય થઈ ગયો, તમે જોઈ શકો છો અંધારું બંધારું હે ને બધી જગ્યાએ થવા આવ્યું હે. સમયની વાત કરો ને 7:30 વાગી ગયા, જોઈ લ્યો. અટાણા છે ને પરસેવેથી હે ને રેપજેપ થઈ ગયો છે, પણ તોય કન્ટિન્યુઅસ આપણું હે ને જીમ ચાલુ છે. પ્લસમાં ભાઈ હે ને આપણા જીન્સનું પેન્ટ પહેર્યું છે, ઓલા બૂટું પહેર્યા છે, એવા અનકમ્ફર્ટેબલ લાગે છે ને વાત પૂછમાં હે ને હવે પૂરું થઈ ગયું છે. આમાં હે ને હાવ ગરમી જ નીકળે, બીજું કંઈ થતું નથી. હજી થોડીક હે ને આપણે કસરત હે ને કરી નાખી. હા, બધો વિડીયો નહીં તો હે ને વિડીયો બહુ જાજો લાંબો થઈ જાય, પણ હે ને પૂરું થઈ ગયું છે આપણું, જો ને હાવ પૂરું થઈ ગયું છે. અહીં સુધી બધું બરાબર હાલતું હતું. પછી મારા જીમ ટ્રેનરને ખબર પડી ગઈ કે મેં હવારના પોરમાં ઘૂઘરા અને ચીઝવાળો પીઝા ખાધો હતો, એટલે હવે ભાઈની રિમાન્ડ લાગવાની છે, તમે જરીક જોઈ લ્યો. અને મારો હરામી ભાઈબંધ એને ભેગો જ છે. જો કે મારાથી વર્કઆઉટ થતું નથી, પણ છેલ્લે છેલ્લે મારો વાવડો જોજો.
ખાલી તારે છે ને આ 10 કરવાના છે. કેટલા?
10.
ખાલી 10 જ.
10 નહીં થાય એલા.
અરે લે, તું તો હમણાં વાતો કરતો હતો કે 15 15 20 20 હું કરી નાખું.
પેલા બીજી વાર કરું હું આ, બીજી વાર કરું.
હાલો, આ 1 2 10.
હજી 50 કરવા ને તેથી આવજો. 10 10માં કઈ ના થાય.
એ ના કર, ના ના, બે.
रुक, तेरे को बताते।
પાછળની બાજુ લાઈક this.
હા, પરફેક્ટ પરફેક્ટ. બહુ વધારે નીચે ના જાય.
કેટલા?
આ 12. હાલો, હવે બીજો રાઉન્ડ. 12.
50 આવે ને તેથી આવજો. 12 13માં નથી.
ઘર ભેગું થાને ભાઈ.
હવે ગ્રીપ આપણે અહીંથી રાખશું.
હા,
આ મિડલમાં આવવું જોઈએ ચેસ્ટના, એક્ઝેક્ટ મિડલમાં.
ઓકે, ચેસ્ટની મિડલમાં. હા,
હા, નીચે સ્લો લઈ જા, ઉપર ફોર્સ લે, પછી આ રીતે લોક કર નાખ.
Okay. How many? 10.
10 10.
1.
એ એ એ મિત્રો, આ હાલ પાછો, હાલ હાલ, 15 વાર બસ.
50 હોય તો કયો, 10 15માં મને ના બોલાવે.
A few moments later.
ઓય, હું થયું?
એટલે હવે પૂરું થઈ ગયું, હવે નહીં થાય મારે.
અરે એમ ના હાલે, ઊભો થા.
હવે જરાય નહીં થાય.
ઓય, અરે ઊભો થા.
આ પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
ઓય,
હવે મારથી નહીં થાય હવે.
આનો એક જ ઈલાજ છે આપણી પાસે, છપરીઓ કે નિશાની, સ્ટિંગ. હાલ હાલ, એપ્સ કરવા માંડ, હાલ.
रुक जा, रुक जा, रुक जा।
અચ્છા, એમ પકડી રાખો ને થોડીક વાર.
હા, તમ તારે કરો, પૂરા કરાવું.
ઓહ, આ કેટલા કરવાના?
કરો કરો.
આ નહીં થાય મારાથી.
અરે થાય થાય.
18, 19. સ્ટિંગ હવે પરી લઈ જા મારો ભાઈ. નહીં, ઓહ, બસ પૂરું થઈ ગયું હવે. ઓહ, બસ આ.
હા ભાઈ, હું થયું? વાતો તો વડી વડી કરતો તો તું.
હા, તે એટલો ચેલેન્જ પૂરો કરી નાખ્યો એટલે તો ઘણો કહેવાય હવે ભાઈ. જીમનું ચેલેન્જ અઘરો બહુ લાગ્યો ખરેખર.
તઈ હું રોગા રોગ વડી વડી વાતો કરી નાખવી તમારે પહેલા.
આ ખરેખર કરાય ને હાડકા, આ પગ, હાથ બધું અટાણે કયું હે ને બંધ કરી દીધું હે. અને માથે જતો હું આવા પાટલુંગમાં ને આવા બુસ્કટમાં આવ્યો હું, કોઈ રીતે ના આવે હે. એસી ફૂલે ફૂલ ચાલુ હે તો હે ને હાવ ગરમી જ થયા રાખે હે. આજની ચેલેન્જ વિડીયો આપણે પૂરો કરી નાખી હે. આ પહેલી વાર હું જીમની અંદર આવ્યો હે ને મારો અનુભવ ભાઈ બહુ ખરાબ થયો. કાલ હે ને બધા હાડકા દુખાના હે. તમને વિડીયો ગમ્યો તો હે ને ભાઈ હારી માલી કમેન્ટ કરી નાખજો અને બીજો કોઈ ચેલેન્જ હોય ને તો એ લખી નાખજો. મળી નેક્સ્ટ ચેલેન્જ વિડીયોમાં. રામ રામ ડેરા.